સહકારી મંત્રી અમિત શાહે તેમના ગોધરા પ્રવાસ દરમિયાન સૌપ્રથમ ગોધરા તાલુકાના મહુલિયા મુકામે પહોંચ્યા હતા. અહીં તેમણે ધી આંગડિયા અર્થક્ષમ સેવા સહકારી મંડળીના સભ્યો સાથે વાર્તાલાપ કરીને સહકારી માળખા તરફથી વિકસિત કરાયેલી સેવાઓનું નિરીક્ષણ કર્યું હતું. તેમણે અહીંના ખેડૂત સભાસદોને રૂબરૂ મળીને તેમના હાલચાલ પૂછીને પરિચર્ચા પણ કરી હતી. ત્યારબાદ કેન્દ્રીય સહકાર મંત્રી શાહે પંચમહાલ ડેરીની મુલાકાત લીધી હતી. તેમણે રાજ્યના સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્માની વિશેષ ઉપસ્થિતિમાં રૂપિયા 50 કરોડના ખર્ચે નવનિર્મિત પંચામૃત ડેરી કોર્પોરેટ ઓફિસનું લોકાર્પણ કર્યું હતું. તદુપરાંત તેમણે પંચામૃત ડેરીની વિકાસ યાત્રા અને ઉપલબ્ધિઓના પ્રદર્શનને નિહાળ્યું હતું. આ સમયે વિધાનસભા ઉપાધ્યક્ષ અને પંચામૃત ડેરીના ચેરમેન જેઠાભાઈ ભરવાડ તેમજ ડેરીના મેનેજિંગ ડિરેક્ટર મિતેશ મહેતાએ પંચમહાલ ડેરીની વિકાસ યાત્રા અને ઉપલબ્ધિઓ વિશે અમિત શાહને માહિતગાર કર્યા હતા. ત્યારબાદ તેમણે ડેરી ખાતે જિલ્લાના સહકારી સંસ્થાઓના અગ્રણીઓ સાથે સહકાર ક્ષેત્રની ચર્ચાઓ કરી હતી. કેન્દ્રીય સહકાર મંત્રી અમિત શાહના ગોધરા પ્રવાસ વખતે લોકસભાના સાંસદ રાજપાલસિંહ જાદવ, રાજ્યસભાના સાંસદ ડોક્ટર જસવંતસિંહ પરમાર, ધારાસભ્ય સી કે રાઉલજી, કેન્દ્રીય સહકાર મંત્રાલયના ઉચ્ચ અધિકારીઓ, જિલ્લા અગ્રણી અશ્વિનભાઈ પટેલ, કલેક્ટર આશિષ કુમાર, જિલ્લા પોલીસ વડા હિમાંશુ સોલંકી, વહીવટીતંત્રના ઉચ્ચ અધિકારીઓ સહિત સહકારી સંસ્થાઓના આગેવાનો હાજર રહ્યા હતા.